દમણના ડાભેલ આટિયાવાડ વિસ્તારમાં ગત રાત્રે ગટરના ખુલ્લા ખાડામાં એક નંદી ફસાઈ ગયો હતો. જો કે દમણ ગૌરક્ષા મંચ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક લોકોના સહયોગથી નંદીનો સફળતાપૂર્વક બચાવ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, ગત રાત્રે દમણ ગૌરક્ષા મંચને અજાણ્યા વ્યક્તિ દ્વારા ડાભેલના આટિયાવાડ વિસ્તારમાં એક નંદી ગટરમાં ફસાઈ ગયો હોવાની સૂચના મળતા ગૌરક્ષા મંચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. શરૂઆતમાં મંચના સભ્યોએ પોતાના પ્રયાસોથી નંદીને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો, પરંતુ જરૂરી સાધનોના અભાવે તેઓ સફળ થઈ શક્યા ન હતા અને નંદીને બચાવવા માટે તાત્કાલિક મદદની જરૂર હોવાથી ગૌરક્ષા મંચ દ્વારા દમણ ફાયર બ્રિગેડનો સંપર્ક કરવામાં આવ્યો. ફાયર બ્રિગેડની ટીમ પણ સત્વરે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડના જવાનો, ગૌરક્ષા મંચના સભ્યો અને સ્થાનિક લોકોના સહયોગથી બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું. સૌના સંયુક્ત પ્રયાસોથી અંતે ગટરમાં ફસાયેલા નંદીને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો. ઘટના બાદ ગૌરક્ષા મંચના પ્રમુખ હર્ષલ પટેલે સમગ્ર વિસ્તારમાં ખુલ્લા ગટરના ખાડાઓનું તાત્કાલિક સમારકામ કરવાની સંબંધિત વિભાગોને અપીલ કરી હતી કે જેથી ભવિષ્યમાં કોઈ વ્યક્તિ કે પ્રાણી આવા અકસ્માતનો ભોગ ન બને. વલસાડના દરિયાકાંઠાના વિસ્તારમાં ફરી દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ. વલસાડ તાલુકાના ભાગલ ગામના દરિયાકાંઠાના વિસ્તારમાં ફરી એકવાર દીપડો જોવા મળ્યો છે. આ ઘટનાથી પશુપાલકો અને સ્થાનિક લોકોમાં ચિંતા વધી છે. સ્થાનિક લોકોએ પોતાના મોબાઈલમાં દીપડાનો વિડીયો ઉતાર્યો છે, જેમાં તેની હાજરી સ્પષ્ટપણે જોવા મળે છે. દીપડાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દીપડો ખેતરોમાં દેખાતા ભાગલ અને આસપાસના ગામોના ખેડૂતો અને પશુપાલકોમાં ભારે ભયનો માહોલ ફેલાયો છે. તેમને પોતાના પશુઓની સલામતીની ચિંતા સતાવી રહી છે. આ ઘટના અંગે વન વિભાગને જાણ કરવામાં આવી છે. સ્થાનિકોએ આ ઘટનાની જાણ ગામના સરપંચ અને વન વિભાગને કરી છે. વન વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સરપંચ અને ખેડૂતો પાસેથી દીપડાની હાજરીની માહિતી મેળવી છે. આ વિસ્તારમાં બીજી વાર દીપડો દેખાવાના કારણે લોકોમાં ભય વધ્યો છે. સ્થાનિક લોકોએ વન વિભાગને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને દીપડાને પકડવાની માંગ કરી છે, જેથી લોકો સુરક્ષિત રહી શકે. વલસાડ ખાતે એક 6 વર્ષની દીકરી દ્વારા નવરાત્રી પહેલાં કરાઈ નવરાત્રીની અનોખી ઉજવણી. વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો સાથે ગરબા રમી નવરાત્રીની કરી ઉજવણી. વૃદ્ધાશ્રમમાં 6 વર્ષની દીકરી ગરબા રમવા જતાં વૃદ્ધાશ્રમમાં ખુશીના ભાવુક દ્રશ્યો સર્જાયા. સમગ્ર રાજ્યમાં નવરાત્રીને લઈ ગરબા ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ખેલૈયાઓ તથા ગરબા આયોજકો દ્વારા નવરાત્રિની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે વલસાડ ખાતે રહેતી 6 વર્ષની દિત્યા ઓઝા દ્વારા નવરાત્રિ પહેલાં અનોખી રીતે નવરાત્રિની ઉજવણી કરાઈ હતી. 6 વર્ષની દિત્યા ઓઝા દ્વારા વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને પરિવારની જેમ આશ્રમમાં નવરાત્રિ પહેલાં આનંદ મળી રહે તે માટે તેમના સાથે ગરબા રમવાનું નક્કી કરી તેમના જોડે ગરબા રમ્યા હતા. દિત્યા ઓઝા તેમની માતા ડૉક્ટર નેહા ઓઝા જોડે એકવાર વૃદ્ધાશ્રમ ગઈ હતી, ત્યારે આ 6 વર્ષની દીકરીને આ વૃદ્ધો માટે કંઈક કરવાનું નક્કી કર્યું હતું. જે બાદ નવરાત્રિ આવતા નવરાત્રિ પહેલાં દિત્યા દ્વારા વૃદ્ધાશ્રમમાં જઈ તમામ વૃદ્ધાશ્રમના વૃદ્ધો જોડે ગરબા રમ્યા હતા. નાની દીકરી વૃદ્ધાશ્રમમાં ગરબા રમવા પહોંચતા ત્યાં રહેતા તમામ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. તો કેટલાક વૃદ્ધો નાની દીકરીને માતાજી આવ્યા હોય એમ સમજી દીકરીના આશીર્વાદ લઈ ભાવુક થઈ ગયા હતા. ત્યારે દિત્યાના પરિવારે દિત્યાના આ કાર્યને બિરદાવ્યું હતું અને આનંદ વ્યક્ત કર્યો હતો.
હું 3 યર્સની હતી ત્યારથી હું ધર્મેશ સર પાસે ગરબા શીખવા જતી હતી. મેં મારી મમ્મા સાથે અહીંયા ઓલ્ડ એજ હોમમાં આવેલી, તો મેં વિચાર્યું કે નવરાત્રિ આવી રહેલી છે તો મેં બી આ લોકોને ગરબા શીખવાડું. અહીંયાના વડીલો બહુ સારા છે. અહીંયા મેં બધા એ લોકોને સ્ટેપ બી શીખવાડ્યા ને નવા નવા એ લોકોને મેં બે તાળી બી શીખવાડ્યા ને આશીર્વાદ બી લેવા એ લોકો. આ નવરાત્રિમાં મને સમય મળશે તો મેં પાછી આવીશ અહીં.
હું અવારનવાર અહીંયા વિઝિટ માટે આવું છું, તો એકવાર મારી દીકરીને પણ લઈ આવેલી. ત્યારે એમણે મને એવું કીધું, મારી દીકરીએ, કે મમ્મા, હું આ બધા જે વૃદ્ધ લોકો છે એને કંઈ એક્ટિવિટી કરાવી શકું? તો મેં કીધું, હા દીકરા, તને જે કરાવવું હોય તે કરાવી શકે. તો એણે મને કીધું, મમ્મા, હું ગરબા શીખવાડું? મેં કીધું, હા, એમને પૂછી જોજે, એમને ફાવતું હશે તો શીખશે. તો એણે પછી એમની સાથે વાત કરી, એમની સાથે બેઠી, એમને શીખવાડ્યા ગરબા, જે એને સ્ટેપ આવડતા હતા તે સ્ટેપ એણે શીખવાડવાની કોશિશ કરી અને એ લોકો એની સાથે વાત કરીને એમને પણ ખુશી મળી અને મારી દીકરી પણ ખુશ થઈ. એમણે એને આશીર્વાદ આપ્યા. આ બધું જોઈને મને થોડું પ્રાઉડ પણ ફીલ થયું કે આજના આધુનિક જમાનામાં જ્યારે બધા બચ્ચાઓ મોબાઈલમાં અટવાયેલા હોય છે, ત્યારે મારી દીકરીને એવો વિચાર આવ્યો કે હું કંઈક આવું વૃદ્ધ લોકો સાથે બેસીને હળીમળીને ગરબા શીખવાડીને એમને ખુશ કરું. આ જોઈને મને મારી દીકરી પર પ્રાઉડ ફીલ થયું.
આ દીકરી તૈયાર થઈને આવેલી છે અને એકદમ માતાજીનું સ્વરૂપ છે, એને જોઈને બહુ આનંદ થયો. ખરેખર બહુ આનંદ થાય છે. થોડા ઘણા ઇમોશનલ થઈ ગયા છે. ખરેખર બહુ આનંદ થયો છે. Really, really, really grateful to have her here. આ તો માતાજી છે, માતાજીના બ્લેસિંગ લેવાના હોય. આપણે શું બ્લેસિંગ આપવાના એને? આપણે તો બહુ નાના છે.
અમને તો એમ જ લાગે છે કે અમારા આશ્રમમાં આજે એક માતાજી પધાર્યા છે અને એ માતાજીને જોઈને અમે અહીંયા એટલા વડીલો ખુશ થયેલા છીએ, એમ જ લાગે છે સાક્ષાત માતાજી છે. બહુ મજા, એમને જોઈને જ એક તો ખુશ થઈ ગયા છે. હવે રમશે ત્યારે તો ઓર મજા આવશે. બહુ ખુશી એટલે એનું વર્ણન નથી કરી શકતા અમે. અમારા ચહેરા ઉપર તમને હસી દેખાતી હોય તો સમજી લો કે કેટલી ખુશી છે અમને. નવરાત્રી આવી રહી છે એટલે માતાજી પ્રમાણે અમારે એમ લાગે છે કે માતાજી અમારા અહીંયા સાક્ષાત આવીને અમને દર્શન આપી ગયા છે.
કપરાડા તાલુકાના અંભેટી ખાતે આવેલ પાવર ગ્રીડ પર આતંકવાદી હુમલા અને બંધક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાત પોલીસ અને ચેતક કમાન્ડો સાથે સંયુક્ત મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં 4 આતંકવાદીઓએ પાવર ગ્રીડમાં ઘૂસીને તેના ચેરમેન અને 2 ડિરેક્ટરોને બંધક બનાવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગ, જેમાં SOG team, marine task force અને અન્ય પોલીસ દળો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ચેતક કમાન્ડોની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તેમણે આતંકવાદીઓની માંગણીઓ, જેમાં ચોપર, 2 આતંકવાદીઓની મુક્તિ અને 200 કરોડ રૂપિયાની ક્રિપ્ટોકરન્સીનો સમાવેશ થતો હતો, વિશે માહિતી મેળવી. ત્યારબાદ કમાન્ડોની ટીમે ઓપરેશન શરૂ કર્યું. આ ઓપરેશનમાં તમામ 3 બંધકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા અને ત્રણેય આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર મોક ડ્રીલ કોઈપણ જાનહાનિ વિના સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સ કમાન્ડોએ મુખ્ય નિરીક્ષક તરીકે આ મોક ડ્રીલની સમીક્ષા કરી હતી. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ અને અન્ય વ્યવસ્થાઓ પણ સુચારુ રૂપે કરવામાં આવી હતી, જેના કારણે મોક ડ્રીલ સફળ રહી હતી.